જોઈ શકો છો, આવું કંકુ દેખાણું. આ રૂમમાં આવ્યા તો કંઈક અજીબ પ્રકારનું જોવા મળ્યું કે જો માણસો અહીંયા ચડી કઈ રીતે શક્યા એમ. હજી આ મિથ જ છે. જો ઉપર અહીંયા છે ને કંઈક આ મંત્ર જેવા જ, જો કંઈક કાળી વિદ્યા કરેલી છે આ જગ્યા ઉપર. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારું નામ છે જાડેજા ભવરાજસિંહ. મારા મસ્ત મજાના નવા ડેઇલી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. બરોબર, તો સવારના પોરમાં જે ઉઠીને મોજ આવે ને ભાઈ, વહેલા ઉઠવાની, એ ક્યાંય ના આવે. મોડા ઉઠીને એટલે મોજ ના આવે. આપણે મસ્ત મજાના સવારે વહેલા ઉઠી ગયા હતા, નાસ્તો કરી લીધો, નાહી ધોઈ લીધું, મસ્ત મજાના થઈ ગયા છે આપણે રેડી. અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમે સમજી જ ગયા છો કે આજનો વિડીયો કેની ઉપર થવાનો છે. તો આજે આપણે એક મસ્ત મજાની વોન્ટેડ જગ્યાએ જવાના છીએ, જે બધા કહેવામાં આવે છે કે આ જગ્યા વોન્ટેડ છે. હવે સાચું શું છે એ તો મને ક્યાંય ખ્યાલ નથી. હું અહીંયા જાઉં, તમને બધાને બતાડું કે એ જગ્યા શું છે, તમે ફીલ કરો જગ્યાને કે ના સાચે જમાં આવું કંઈ છે, તો પછી કંઈક ખબર પડે, બરોબર? તો આજે આપણે વ્લોગમાં પહેલાં તો એ જ દેખાડવાના છીએ કે શું છે એ જગ્યા, કેવી છે, ફોટો પાડવા માટે બધા જાય છે, શું કરવા માટે જાય છે, એ બધું જ તમને આજના વ્લોગમાં ખબર પડી જશે. તો કાંઈ પણ બકવાસ કર્યા વગર આજનો વ્લોગ કરી દઈએ સ્ટાર્ટ. તો અમે ત્રણેક જણા જેવા જાય છે, હું, રાજદીપ ને યશ. કેમ કે એકલા તો ભાઈ હું જાય ના આવું, કેમ કે એ જગ્યા એટલી બધી છે આમ ભયાનક, અને આજુબાજુ છે ને બધું કાપી નાખ્યું છે અને ક્લિયર કરી નાખ્યું છે. એમ કંઈ ખબર નહીં કંઈક બનવાનું છે, એટલા માટે એકલું જવા માટે થોડુંક રિસ્ક જેવું છે. એટલે આપણે ત્રણ જણા જાય છીએ, બરોબર? તો ત્યાં જઈને પછી જોઈ શું છે શું નહીં. તો આપણે ત્રણેય આવી ગયા છીએ, જો પાછળ બે ને આગળ હું એક, ત્રણ, બરોબર? અને હવે છે ને અહીંથી પહેલાં અમે જે રસ્તે આવતા ને એ રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. અત્યારે કંઈક નવો રસ્તો છે, તો આ રસ્તેથી અમે જઈ જ જોઈએ હવે ક્યાં નીકળી. લગભગ તો આ રસ્તો ત્યાં જ લઈ જશે. હા, જો એ જ રસ્તો છે લાગે છે એવું. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મેં જે તમને કીધું હતું એ લોકેશન હું પહોંચી ગયો છું, અને લોકેશન છે તમારી એક્ઝેક્ટ સામે, જોઈ લ્યો. આવી કંઈક બિલ્ડિંગ છે, આ બાજુ છે, અને પાછળ થોડુંક દેખાય નહીં કોર્ટ બને છે, અને આ બાજુ કંઈક બને છે. એટલે આ કાંઈ તોડ્યું નથી, એનું કારણ તમે સમજો છો કે કંઈક હશે ત્યારે જ નહીં તોડ્યું હોય ને. અને બાકી આ બધા ઝાડમાં પાંદડા નથી આવતા, જોઈ લ્યો. એટલે આ કંઈક તો લોકેશનમાં કંઈક તો ખૂબી છે એમ. અમે પહેલાં આવતા ને ત્યારે આ બધું હજી થોડુંક થોડુંક સાજું હતું, પણ અત્યારે કંઈક તોડવાની કોશિશ કરી હશે, પણ એને કંઈક સામે વળતો જવાબ આવ્યો હશે, એટલે પછી નહીં તોડ્યું હોય એવું હોઈ શકે છે. ફાઇનલ નથી કહેતો, પણ એવું બધું કંઈક હોઈ શકે છે, જોઈ લ્યો. અને આ રસ્તો છે ને ક્યાં જાય તમને દેખાડું. જો આ રસ્તાથી એક બહુ મોટું આવી રીતના આવે છે મેદાન ટાઈપ, અને મેદાન કહેવાય કે શું કહેવાય, જોઈ લ્યો. આ કંઈક આમ આખું હોલ જેવું છે, કમ્યુનિટી હોલ જેવું. અહીંયા કંઈક મિટિંગ કે એવું કંઈક પહેલાંના જમાનામાં થતું હશે, જ્યારે અહીંયા હશે ને ત્યારે. હવે આપણે ઉપર તરફ જઈ રહ્યા છીએ, બરોબર?
સીડી ને આમ જોવો તો આ બધું તૂટેલું પડ્યું છે એમને. આપણે પહોંચી ગયા છીએ બીજા માળે અને અહીંયા બધું થોડું થોડું તૂટેલું જ છે જો. અને અહીંથી તમે વ્યૂ જોવો તો એકવાર ફ્રેમ જોવો ખાલી આ <laughs> કેવી છે. અને અહીંયા તો બધું ચોખ્ખું છે, ખબર નહીં કેમ. નીચે તો હજી થોડુંક બધું પડ્યું છે, પણ અહીં ચોખ્ખું છે ને સામે દેખાય જામનગર રેલવે સ્ટેશન છે. એટલે આ લોકેશન જામનગરની રેલવે સ્ટેશનની થોડીક બાજુમાં જ છે એમ, થોડાક મીટરના અંતરે. તો આપણે પહોંચી ગયા છીએ ત્રીજા માળે અને અહીંથી તમને થોડુંક એક સ્ટેપ અપગ્રેડ થઈ જાય છે. નીચેથી જોવાની મજા આવે ને કે ભાઈ વધારે અહીંયા મજા આવે જોવાની, જોવો કેમ કે ભાઈ વ્યૂ જ બહુ મસ્ત છે. અને આપણે જઈએ અંદર. અંદર તો એટલું બધું દિવાલમાં પેન્ટિંગ કરી નાખી. જો ફોરેનમાં કેમ હોય અહીંયા ઓલો ચૂલ્લો હળગાવવાનો, ચૂલ્લો નહીં પણ ગરમી થાય ત્યારે ઓલું હું ઠંડી લાગે ત્યારે, સોરી ઠંડી લાગે ત્યારે લાકડા એવું રાખીને પછી ઉપરથી આખું એ ટાઈપનું છે અહીંયા. અને પછી અહીંયા બીજો રૂમ છે. અહીંયા બહુ બધું લખેલું છે એટલે હું કાંઈ દેખાડતો નથી તમને. આ બાજુ જોવો તો બધું તૂટેલું એમને એમ પડ્યું છે. અને આ આખી ઓલી પછી તમને નીચે દેખાડ્યું ને એની અગાસી છે. આપણે હવે જાય છીએ અહીંયા, જો સીડી ચડસી. અને અહીંયા શું છે ભાઈ? આ બાજુ જાવ કે આ બાજુ એ મને નથી ખબર. આ બાજુ જાવ હાલો ને પેલા. આ બાજુ તો કાંઈ નથી, એવું બધું તૂટેલું ને એમને એમ પડેલું છે. અહીંયા હોઈ શકશે પહેલાના જમાનામાં ઓલું રસોડું, બરોબર રસોડા ટાઈપ જેવું લાગે છે મને જ્યાં લગી લાગે ને. અને બાકી નીચેનો નજારો જોવો તો એકવાર તમે આમ જોઈ શકો છો, આવું કંકુ દેખાણું. હવે આપણે અગાસીમાં આવી ગયા છીએ. અમે પહેલા છે ને અહીંથી ઉપર ચડતા, હવે આપણે છે ને આ રૂમ હજી એવો ને એવો જ મને તો લાગે છે. આ આખો સળગેલો નહીં ટાઈપનો જ છે. અને આ જુઓ તો ફ્રેમ જુઓ ખાલી તમે કેમ છે, વ્હાઇટ એંગલ ટાઈપની ફ્રેમ છે અને સામે છે સિટી, એટલે થોડુંક સારું લાગે આમ, મજા આવી જાય એવું. અને નીચે જુઓ તો એકવાર આમ, ભાઈ સાહેબ ખતરનાક હો. આ રૂમમાં આવ્યા તો કંઈક અજીબ પ્રકારનું જોવા મળ્યું કે જો માણસો અહીંયા ચડી કઈ રીતે શક્યા એમ. હજી આ મિથ જ છે. જો ઉપર દિવાલમાં માણસોના ચંપલની છાપ કઈ રીતે એમ. તમે વિચાર કરો, આપણે જમીન ઉપર ચાલી શકીએ, દિવાલ ઉપર થોડા ચાલી શકીએ, સાચું ને? તો ખબર નહીં કેમ. અને આની હું તમને કહાની કહું છું કંઈક. આ જગ્યાની કહાની કંઈક એવી છે. આ જગ્યા છે ને બહુ સમય પહેલા અહીંયા મિલ હતું એક, આને છે ને બુકબોનના નામે ઓળખાય છે આ જગ્યાને. બુકબોન એક મિલ હતું, એમાં પછી ઘણા બધા લોકોનું કંઈક શું થયું મને ખબર નથી, બધા એનું પૂરું થઈ ગયું. એટલે સમજો છો ને, આ વર્ડ બોલી ના શકું કેમ કે વળી મને કમ્યુનિટી ગાઈડલાઈન બાઈડલાઈન આવી જાય ને તો એક કરતા બીજું થઈ જાય આ વિડીયોમાંથી, એટલે હું કાંઈ બોલી નથી શકતો. પણ ઘણા બધા લોકો એકયારે પૂરું થઈ ગયું, પછી આ જગ્યાને બંધ કરી દેવામાં આવી છે. ત્યારથી આ જગ્યા ઘણા વર્ષોથી એમને એમ જ બંધ પડી છે. અત્યારે અહીં બાજુમાં પણ કામ છે, અહીં બાજુમાં પણ છે ને બહુ મોટું કંઈક એસટીનું કે સ્પોર્ટ્સ હબ જેવું બને છે, આગળ પણ કામ છે, તોય પણ આ જગ્યા તોડવામાં નથી આવી. ને આ જગ્યાની બાજુમાં જુઓ, જેટલું આ બાજુમાં છે ને તો કાંઈ ઉગતા જ નથી એમ. અહીંયા છે ને કંઈક આ મંત્ર જેવા જ જો, કંઈક કાળી વિદ્યા કરેલી છે આ જગ્યા ઉપર.
બાકી અહીં બધું હળગી ગયું છે એવું લાગે છે. ના, પાણી ઉતર્યું કે સળગી ગયું નથી ખબર, પણ કંઈક થયું છે. આ બધું નાનું નાનું આ છે જો, આ હું હોય નથી ખબર, ગલી જેવું છે જો, આમથી આમ ગલી જાય છે. અને બાકી વ્યૂ જો કેમ છે, છે ને ડેન્જર. આમ તમે એકલા આવ્યા હોય ને તો કસમથી બીક જ લાગે. હવે આ જગ્યાનું રહસ્ય શું છે એ તો આપણને કાંઈ ખબર નથી, પણ આમ જોઈ લ્યો અહીંથી. આ જગ્યાની આપણને કાંઈ હકીકત ખબર નથી, પણ આ તો જે બધાય કહે છે એ મેં તમને કીધું. બાકી કાંઈ મને પાકું આમાં ખ્યાલ નથી કે શું છે શું નહીં. આ તો હું જસ્ટ એક્સપ્લોર કરવા માટે આવ્યો હતો એક બ્લોગરના નાતે, કે એક્સપ્લોર કરવું, મને કોન્ટેન્ટ મળી જાય. તો મેં તમને આખું એક્સપ્લોર કરી દીધું છે કે કેવી રીતનું છે. અહીંયા ઘણું બધું હતું, પણ બધું છે ને અત્યારે તોડી નાખ્યું છે. અહીંયા બધું કંઈક બનવા માંડે છે અને કહાની પણ એક્સપ્લોર કરી દીધી છે કે કયું ટાઈપનું હતું. જ્યાં લગી મને ખબર છે, હું પ્રૂવ નથી કરતો કે 100%, 110% રિયલ જ કહાની છે, પણ જેટલું જ્યાં લગી મને ખબર હતું ત્યાં લગી મેં કહી દીધું છે. અને બાકી તમે લાસ્ટ વાર જોઈ લ્યો, બરોબર, આખો નજારો. અને હવે અમે લોકો જાય છીએ. આજના દિવસમાં શું કરીએ કાંઈ ખબર નથી, પણ કાંઈક કરશી એમ, કાંઈક તો કરવું જોઈએ ને, એમને એમ થોડું હાલશે. બ્લોગ ચાલુ કરી દીધો ને, બરોબર. હવે અમે બહાર જઈ રહ્યા છીએ સૂટ બૂટ બધું કમ્પ્લીટ કરીને. અને અહીંયા ટાયર શું ખટારા બટારા શું અહીં ચડાવતા કે ઉપર, કઈ ખબર નહીં. આ લોકેશનમાં વિચિત્ર જ છે, શું છે એ કઈ ખબર નથી. પણ મન તો જ્યાં લગી હશે કે ત્યાં લગી આમાં કઈ થતું નહીં હોય. આ ખાલી એમને જ રાખી હશે લોકેશન. આ તો બધા અફવા ઉડાડતા હોય છે કે આમ ને આમ ને. આપણે કોઈ રાતે આવ્યા નથી, સાહસે નથી કરવો રાતે આવવાનો. જો વીડિયો લાખ વ્યૂ આવી ગયા ને તો આપણે આવશે 110% લાખ વ્યૂ તમારા ઉપર છે. શું લાગે યસ આવશે? લાખ વ્યૂ આવી ગયા એટલે રાતે ફાઇનલ વિડીયો એમ તમને રાતે દેખાડશે. જો આ જગ્યા અવેલેબલ હશે તો, પડી બડી નહીં ગઈ હોય ને તો. હું ને રાજદીપ બે જ જણા આવશે એમ, ત્રીજા માણસને આવીશ ને રાજદીપ રાતે? એ કે જોઈએ એટલે આનું પૂરું થઈ ગયું અત્યારે છે. લાખ વ્યૂ હજી અપલોડ નથી કર્યો વિડીયો, ત્યાં જ પૂરું થઈ ગયું. લાખ વિડીયો આવી જાય એટલે ફાઇનલી આપણે આવી જશે રાતે. ચાલો તમારા વિડીયો દેખાડવા માટે કે શું છે હકીકત એમ. તો મને જ્યાં લગી લાગે છે કે તમે આખો વિડીયો જોયો હશે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મારી ચેનલમાં નવા હોય ને આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. પાછા મળીએ આપણે મસ્ત મજાના વ્લોગ સાથે. તો બાય બાય બધાને.